છો ને ઓયથી ઓય લઈ જાઓ છો.
તું તારા ટાઈમ પાસ નહીં જાતો, મને હેરાન કરે છે બેઠો બેઠો.
લાવ સુકો કાઢ દો.
જાઓ બે સોયલે તો સલામ પીવો ને એમ કરો ગમે તે. તો મારે તો સાર વાઢી નાખ જરા હેડ પારો કરી કોક વાઢીને તો મેલી જો. તુરાઈ વાઢી જશે તો મારે લઈ તો આવી શકે. થોડી વાઢવા દે એટલે પારો થઈ જાય. ચાલ ફટાફટ ઉતાર કરાવજો.
કાઢો કે સુકો?
એલા ડોહા ભૂલી ગયો છે, હું ઘેર ને પેલા બીજા ખેતરમાં પડ્યો છે સાપરે.
નહીં લાયા?
ના એ લાવ્યો, ખેતરમાં પડ્યો છે સાપરે.
તો લેતા વખતે હાડો હવે.
હા રોડો ને બે હવે તારે સલામ વગર નહીં ચાલે, મને ખબર છે.
હા, ફોનમાં હું જોઉં.
પેલા નહીં જોવો છે, જોવો છે તારે.
પેલો તમારો વીડિયો ના બનાવે છે?
ઓય.
પેલો કોક ટેટુ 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 શું કહે છે છોકરા?
અરે મૂર્ખાડું, ટેટુ ને ટેટસ કેવા ટેટસ.
ટેટસ ચડાવરું રી.
પેલા નહીં જડાવો તે ચેકલેટ બેડા લામ કરાવી બે ટેટસ ચડાઈ ચડાઈ તો.
અને વાપર્યો ફોટો છે ડોશીનો.
હવે વળી તારે શું કરવો છે ફોટો?
તમારા ડોશીનો ફોટો તો એટલે ઘણા હું.
અલા એ મૂર્ખા, તારે નહીં ફોટો જુઓ. વાળો લા ભૂંડ આવી છે ને મને લાગે છે બીક. અલા એક તો ડોહો પાછો ઓફર છે ને અને મને મેલી દુડી હેડ છે. હા. ઓ તારી લાલ મથાળો ઉલ્યો બારો છે જો હાથે છે જો કે આ તો એની વાયુ ના હોય એમ ઉઠે છે. તો એની વાયુ એમ ચો આઠવા મળ્યો છે મારો છે, કોઈ પૂછતો નહીં કોઈને. બોલે.
નહીં ઉપડાવો હાલ.
હે?
નહીં ઉપડાવો હાલ.
એટલે પાલા થઈ રહ્યા છે, હેડો તે ઉપાડી.
ના ના, થોડીક વાઢવા જો.
હે?
હોય.
હાલો તો હમણાં આવો હેડો, હું થોડીક વઢાવરાવું પછી હેડો.
તુરાઈ તમે હતા પણ પારો નહીં છો હજી.
હમણાં હા. હું તારે બીજા તો નહીં છે.
ના.
અરે તો હું વઢાવરાવું છું આપણે અત્યારે.
પણ ભેગું કરવા દો, ભેગું કરવા દો.
ના ના, એ તો આપણે બે ભેળું કરી છે. શું હતો છે તમને? હે બોલે.
હા.
ઓમાં તમારે બા બેસી છે તો?
ના, મારા બા નહીં દસી જો પણ તમે દસી ગયા હતા.
તારે? અરે મોટો તો મૂર્ખા, ખબર નહીં પડતી આ ધુડાઈ છેતર તો લ્યા.
તે તો પણ આ મારે તો એક પાથરો લઈ જાવ હતો.
એ પાછળ પૂછવું જ પડે તારે લ્યા.
પકન પૂછવું હોય.
ખબર નહીં પડતી લ્યા.
એ ધુરે વાગે છે.
વાગતો હતો આમ બસ પૂછવું પડે તારે, પેલું આમ પૂછવું પડે, પૂછવું પડે તારે, આમ પૂછવું પડે, ખબર ના પડે?
એ પણ ધુરાઈ, એ ધુરાઈ વાગતું.
હા હેડ, પાથરા લઈ લે.
આટલો લઈ જાજો. ખાઈ લીધું?
પાથરા લઈ રે.
ખાઈ લીધું પણ.
તું તાર લઈ રે, હેડ.
તો લઈ પણ.
લઈ રે ને કામ તને છોડવાનો નહીં પાછો હું. આ એ લઈ લે.
જો કે જેટલે બધી વાડી પડી છે ઘડી વારમાં વાની મારે છે, ઘડીક ના આવ્યો તો આખું ક્ષેત્ર વાડી નાખવા અરે.
હું ઓનલાઈન તો કરે.
હેટ હેટ હેટ. મારો ઓળશે સુર સુંટા. હેટ એ ડોહા, એ હવે
શું વારમાં નહીં નાખે ચોય.
ઓય બોલ બસ બસ. હેટ ડોહા, એટલે પણ મૂર્ખા ઓછું તો થાય. આ તારા સલામત સલામત આ ઉલાઈએ ભારો કર્યો મારા માંથી જો.
હા, સાર વાટિયા.
એટલે મો નહીં વાટી લા, સોર વાટી લા, સોર જો.
દેખાડો.
કોણ છે તુડે?
આ તો જે અપડા છે તું બેઠો છે એમ કે છે, વાત કરી છે.
ફોન લ્યો.
ઉભો થા દે.
કોણ છે આખું?
સોર તા સોર, ઓલા સોર.
આ તુડે પણ હું નહીં સોરી ગયો તમારે કોઈ બીજું કોઈ.
એટલે સોર થાય મારા માંથી બાજરી વાટી ગયો. અરે ઓય બે પડદો
સુર છે સુર. લે પૈસા એમ કરી તે.
પણ મેં તો બહારથી વાટીએ.
લે બુરા થોડા થોડા
એ વાગે પણ
તમે
થોડા એક થોડા.
વાગે પણ વાગે
શેટારો
હાલો.
વાગે બા
જુઓ, એક ધોકે પડતો છે કે
હા,
વાગે પણ.
નહીં?
એટલે તમારે જો ઠારી આવી હો.
એમ તો ઠીક આતેલું ખબર છે ને તમને તારે.
ઓ એમ તો વાત ઠીક હતી તમે તો.
હવે એનો કઈ આવશે નહીં. તુડે હું એમ કહેતો હતો, આ સુરને આપણે થોડાક રમાડવો પડશે.
હા રમશે.
ના આ
એક તમે ગાયન કરું અને ડેન્સ કરાઈ અને લાસાર કરીને મેલો આપણે.
હા હા, તમે વિડીયો બનાવો.
હું પેલો ફોન જોઈજો તમારો.
પેલો રમલા
લેવડો
તું બાબા રમતો નહીં આવતો.
ભાઈ, ડેન્સ કરે.
રખ રા રાદુડી સંતુડી કા
મને રમતો નહીં આવતો.
લાસાર તો કરવો પડશે.
બોલે ના બોલે રમ.
પછી રમું એટલે
એટલે તમને નહીં આવતું.
કશું આવડે? ફૂદું આવડે છે? ફૂદું
ઓય ફૂદું ફરકાડો. હળો
શું
ફૂદું ફૂદું
ફૂદું ફરકાડો.
બધું પણ તેમ તેમ ફરકાળો હોય.
લે કા કે હેડ ફૂદું.
તુડે હું
મને નહીં આવતો.
હા
શૂટિંગ ઉતારો, તમે યાર રમાડો.
હટ ફૂદું રે હાલ મુકુ હાલ.
તમે ગોત કર્યા ગોતો પેલા.
એ ફૂદું રે ફૂદું છે.
કેવું આ ફૂદું પણ ફૂદું કેવું આ?
હા અરે સર ગમે આવતું તો રમવા ચાલુ કર ને ભાઈ.
તુડે ચાલુ કરો કે
એટલે પણ અભય કે એમ હા રમતો જ આવડતું નહીં હોય.
આ શું કરે પણ?
શૂટિંગ ઉતારે છે.
પણ શૂટિંગ મારે એવું નહીં ઉતારવું
ઓભળો, ગોમમાં બતાવવાનું છે બધાને.
તો તો નહીં રમવું.
એટલે હેડ કે
ના ના, મને નહીં રમવું ગુજરાત.
લા જા
તુડે આવર આવે આવી ગયું તો.
આઈ ગયો.
ઓ હવે આવરા
ચોથી આઈ ગયું છે તો તો ફતો નતો, ચોથી ઉતાર્યું છે તેલા મૂર્ખા. બેસ હવે.
ગોમમાં મેલ્યું રહ્યું તો હો.
હા
ઓય ગોમમાં મેલ્યું રહ્યું, બધા દોહે હવે.
આઈ ગયો ગમે ત્યાં મેલ્યું રીતે
લાયા સુક્કો, લાયા સુક્કો.
હું લાયો છું ભાઈ. હેડ ને બે.
લાવો તારો સલામ ભરે.
હા હા, મારા વર્ષે કેટલી બધી થાળ વાટી નાખી છે મારે તો.
લાવ સુક્કો કાઢો હેડો.
તમે ડોશી ભાઈ રાધા બંધ કરી નાખશે.
તુડે હવે બગા હાબા મળ્યા મારો છું.
હા હે,
બગા હાબા મળ્યા કુ.
તમારી વાત મને થોડું ઓછું અપડાવા મળ્યું છે.
આ ધૂળે ખેતરમાં ચાર આવા કોતરા પડી ગયા. આજ તો વરસાદ બરોબર ના વર્ષો છે. ધૂળે ધૂળે બેઠા છે. કાલે કે માગવા ધૂળે પાસે જવું પડશે.
તુડે તુડે.
એટલે ક્યાં છે?
તુડે ભલા મને હું છું.
ઓહો, રંજનભાઈ.
હા.
ચોથી નવરા મળે.
સુકો કાઢો કે.
એટલે ના આવી શીખો બે ને ઘડી તો બે ઘડી.
તુડે.
હા.
હું આ તો કાળે કે માગવા.
હે?
ઓવે.
કોણે કે?
ઓવે.
એ કે શું કરવા છે તમારે?
એટલે સોરવા નહીં આવ્યો.
હા.
કીધું તુડે કીન લઈ દઉં શાક કરવા.
શાક કરવા લઈ જાય છે?
ઓવે.
તુડે.
હા.
કોણ છે આ ભાઈ?
રંજનભાઈ છે, રંજનભાઈ દારૂડિયો.
થેલી પાવા આયા તમારે?
એટલે મોચા પીવું છે ઠેલી ભાઈ.
તમે લેવા મેલ્યા હતા?
જો કા રંજનભાઈ હવે બેરીઓ ભત જ નહીં તો.
એ ઓછું અભળે લાગે.
હે?
હે?
લેવા મેલ્યા તમે?
એટલે મેં નહીં લેવા મેં ભાઈ તો પીને આવ્યા છે હાજી એટલે કેરીથી.
એટલે ભાઈ કાઢો, આપણે નહીં ગમતું ભાઈ રહ્યું.
એટલે રંજનભાઈ.
હા.
હું કામ કરો.
હા.
બે કોકપીમાં વાડી પડ્યા છે લઈને હેડ આવ્યો તો.
સારું હો.
વાપર્યો કે હવે ભાઈ આવતો નહીં પીનતું હોય એમ કહો.
હવે બે તો હા. હવે હમણાં ના આવતા ભાઈ હજી તો ના પીન.
તો તુડે.
હા.
જ્યારે કાળે ખાવાનું મન થાય ત્યારે તોડી જાય હો.
તો મારો ઓળશો.
નહીં.
હા.
હવે મારે એક વાત કેવી હતી.
શું કહો?
મારે એમ થતી ને પેલી.
હવે હવે જોઈને તરત જ જોઈને.
જોઈને તમે આમ
જોઈ જોઈ ચાલી રહ્યા હતા એટલે અમે તારે આમ શેખ ખેકલી જુઓ.
પેલો વાપરો.
હા.
વાટકો ભરીને તો હું જી ખાતો.
વાટ કો ભરી?
તારે
પોતક તો પેલા કોને વળજ્યું નહીં હોતું કજીએ.
દાલ આવે ને દાલ.
હા.
દાલ ને મને રેડી બધું હું હલાઈને ડુઓ કરીને પી જાતો.
વાત તારી.
પેલી ડાલીઓ આપણે ઘણી હતી કે?
હું ઢાલ્યું હતી હો.
તારે અને વાપરો, એકદમ હું તો જાતો તો મારું બધું કૂતરું હડકાઈ થઈ ગયું મને તો.
ના આમ તો ભેંસો હતી પાછી જી હતા. હોય. હોય.
હવે હું તો કીધું હવે ચોમડા જાઉં મારે.
હા.
આમાં કઈ વાડ અને બીજી કોરાય વાડ.
હોય. હોય તમારી વાડી. હા.
વાત તો અફળો.
હા.
બે કોરા વાડ્યું.
હોય હોય તો પછી તમે.
વસે મો અને હોમે આવ્યું કૂતરું.
હા. હોય.
હવે કીધું હવે શું કરું તાર?
જે
વાડ હતી મારે એવું છે તળીમાં થોડું.
કૂતરું પાછું વળીને જતું રહ્યું.
અચે કીધું હવે વાડ તો કૂજી આપણી ના કરે.
હા તો ભતો નહીં પાસે.
વાપર્યો કીધું વાડ તો નહીં કૂજી કરે.
હા. હા.
પછી હું તો મુઠ્ઠી વાળી બે.
હા.
પછી હું તો કાઠો છો હો બરાબર નો.
હા, આમ તો કાઢા છો જ પાછા.
પછી હું તો હોમે કૂતરો આવતું હતું.
હોય.
પછી હું તો અચાલો ઊભો થઈ અને બે હાથની મુઠ્ઠી વાળી.
હા. હોય.
પછી હું તો કૂતરા હોમે તાચી રહ્યો એક ધાર્યો.
પણ ઉડી ગયા.
ઓભળો ખરા વાત.
હા.
કૂતરો લગતો આબાજી અને મેં તો ઓમ પકડ્યું.
હોય. હા.
ઓયથી પાછ બે મૂઠો પકડી આનો કરી એનો ચીરી નાખ્યું.
હા. ના હોય.
પછી એક ફાટકું આ મકા વાળની અને એક ફાટકું વાળની પેલી મકા.
હા. તારી ડોહા મારો ચાલી અમે ચાલી લાયા રે.
એમને તાર ચી ખાધું છે.
ના આજે હતી હતી આમ તો વાડકો ભરી ભરીને ખાઈ ગયો ને ડોહા વાડકો.
હવે ઓભળો, મને તો હવે બગા આવે છે, ચા પીવો પડશે.
નટવો. હા. પછી તારો બા ચાલ આવ્યો હોય ક્ષેત્રમ મૂર્ખા.
તો સુકો લાટ લાવો હળગાવડો સલામ.
ને ઉપર હેલો ને ઉપર શીકો પીધા વગર.
ને હું તો ઘેર દઉં તાર.
ડાક્ટર પેલું શું કામ છે અમે મારે પાછો?
લાવડો તાર સલામ ભરું એક.
એટલે બે કે કરી દે શાંતિ છે મારે. હા, તો મારો છે એટલે બે ત્રણ ત્રણ કે.
ઓહો, જબરદસ્ત છે.
ઓહો, રમતું તમે?
હવે.
હા.
એ આવો આવો.
હા, બેઠા છો?
આવો.
ઓય બે.
બે હવે નહીં આવ્યો.
હા.
બે વિયાણી છે કે?
ઓય ઓય.
એ પાડી સાર ખાતી નહીં.
હે, તાર વિયાણી છે?
આ જ વિયાણી છે.
રમતુજી, કાળે ગલી વાયા છો?
અલ્યા તો.
એ ડોહા, અત્યારે ભેંસ વિયાણી છે ને પાણી સારી ખાય અત્યારે નહીં તાર? હે?
કાલી વણી છે એમ?
અલે અત્યારે વિયાણી છે કેમ ખાતી છે તાર?
સાર તો નેનું હોય ખાવા મળે એવું હોય ના હોય.
હે, આ મારો છે બે જણા ભેંસ છે એવા.
રમતુજી, શું કાળે ગલી વાયા હતા કે સારી?
હા. અલ્યા હોય ને હવે ચમ ચમ સમજાવું.
નહીં બાપા, આ બેરિયો થઈ ગયો છે.
બે વિયાણી તો છે, પાડી સાર ખાતી નહીં, લેવા આવ્યો છું.
ઓય, આલોક તાર બે પૂળા.
રમતુજી મારી શું
અલ્યા પૂરા ચોઈથી ખાય.
સાર ને ખાધી પૂરા જલ્દી ખાય.
તા તો યાર એને તરત પૂળો ના ધુવે.
હજુ વાત ખરા આમ તો
તારે
પણ બેને નહીં નાખવી, પાડી નાખવાની છે.
પાડી જ નાખવા છે, પાડી.
તો વધારે આલો થોડીક.
હા, તો મારો ના પાડતો નહીં, એમાં વધારે કે છે.
ના.
તુડઈ, ઘણું આડા ના કરો.
હા હા,
કશું આરી આબાર નહીં આપણે પાછું.
એ તો ખબર છે મને એ તો.
તારે આ ખોટા આપણે કહેડા કરાઈ જ.
મારે ત્યાં આ દોડ્યું ભરી પારો જોવે જ છે.
હે, તો રમતુજી હું કામ કરો, બે ધીરે કૂતરી દો તો
ઓય. હા, ખોતરવી પડશે.
તરત હોય છે બાજરી છે.
તમે સાર લેવા છો પૂળો?
સાર લેવા સારે.
સાર લેવા છો?
બે હમણી વિયાણી છે, પાડી સાર નહીં ખાધી.
ઓય, એ તો હું કોડો તુડઈ તુડઈ
હા.
હા, આ તો કીધું ખરા કે પેલા જેડે કૂતરી દો.
થોડીક આલોક તા બાપડે. એટલે આપણે કોતરી તો ચાર ભીડી થા ઠીક હે.
બાદરી બાદરી બાદરી.
બાજરી મારે છે, રમતુજી કાઢું છે. હો, આટલી છે જ મારે સાહેબ.
ઓપડો હું શું કહું, જેઠેથી ખોતરા જાય ને તો કોટા હોય તો વળી જેણું પેલું ના ખાઈ કરે કેમ?
હા હા, અમે ચાર તાર પાણી સારી ખાય છે ચેણી કે એવડી શું કાઢું છું તાર કાંઈ.